liliyaના ભૂગર્ભ ગટરને લઈને વેપારીઓ અને સ્થાનિક લોકો પરેશાન થયા. liliyaમાં ભૂગર્ભ ગટરને લઈને વેપારીઓ અને સ્થાનિક લોકો પરેશાનીનો સામનો કરી રહ્યા છે. liliya શહેરના ગટરની કુંડીઓ સફાઈને અભાવે ઉભરાઈ રહી છે. liliya ગામમાં છેલ્લા 3 મહિનાથી ભૂગર્ભ ગટરમાં પાણીની મેઇન બજાર અને નાવલી બજારમાં ઉભરાય છે અને લોકોને liliya શહેરની મેઇન બજાર કે નાવલી બજારમાં ખરીદી કરવા માટે આવવું પડવું પણ મુશ્કેલ બન્યું છે. ભૂગર્ભ ગટરના પાણી ઉભરાવાથી કારણે રોજ અકસ્માતના બનાવો બને છે. liliya શહેરના ભૂગર્ભ ગટરનો પ્રશ્ન વર્ષો જૂનો, પરંતુ તંત્ર દ્વારા કોઈ નક્કર કાર્યવાહી કરવામાં આવતી નથી. અવારનવાર સ્થાનિક સરપંચ અને તંત્ર અને ગ્રામજનો અને વેપારીઓએ રજૂઆત કરવા છતાંય કોઈ નક્કર પરિણામ આવ્યું નથી.
liliya ગામની અંદર છેલ્લા 3 મહિનાથી અવિરત ગટરના પાણી મેઇન બજાર, નાવલી બજાર અને liliyaના અસંખ્ય વિસ્તારોમાં ગટરની કુંડીઓ ઉભરાય છે. અવારનવાર સરપંચથી લઈ અને તંત્રને દરેક વખતે liliyaના ગામ લોકોએ રજૂઆત કરી છે, ગામની સ્થાનિક સંસ્થાઓએ રજૂઆત કરી છે. રજૂઆત કરવા છતાંય આજ સુધી ક્યારેય કોઈ વસ્તુનો ઉકેલ આવ્યો નથી. ગટર સાફ નથી થતી, કુંડી સાફ નથી થતી, ગટરના પાણી બંધ થતા નથી. લોકો liliyaની મેઇન બજારમાં, નાવલીમાં ખરીદી કરવા આવવા માટેનું ટાળે એવી સ્થિતિ છે. લોકોને ચાલવામાં મુશ્કેલી પડે છે. ગટરના પાણીના હિસાબે બજારમાં લીલ થાય છે અને એની અંદર રોજ 2 થી 3 જણા સ્કૂટર સહિત પડે છે. આ બધી જ વસ્તુ બધાય લોકોને ખબર છે, એક સરકારને કે તંત્રને જ નથી ખબર. આ ગટર કરીને ગામની દશા ફેરવી નાખી છે. અમારા ગામની રિપેરિંગ જ નથી થતી એવી ગટર બનાવી છે. જેણે બનાવી અને આ ગટર રિપેર નથી થતી એવી ગટરની કુંડી અમારા ગામની બનાવી છે અમારા ગામની અંદર. હવે આ liliya ગામની કઠણાઈમાંથી જો કોઈ એક આગેવાન, કોઈ એક નેતા જો અમારા ગામનો આ રસ્તો કરે ને એવી અમારી માંગણી છે.